રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌપ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે એક લીટર વીસ જાન્યુઆરી ઓગણીસો ચોવીસ સુધી ચાલનાર છે. જે અંતર્ગત પાવીજેતપુર નજીક આવેલ vav પ્રાથમિક શાળામાં રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત શાળા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સૂર્ય નમસ્કાર માટે શાળાના શિક્ષક રસિંહ રાઠવા દ્વારા બાળકોને સૂર્ય નમસ્કારની પ્રેક્ટિસ કરાવવામાં આવી હતી. શાળાના આચાર્ય દ્વારા બાળકોને જીવનમાં કસરત અને તંદુરસ્ત સ્વાસ્થ્યનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સૂર્ય નમસ્કાર અને યોગ આપણી પ્રાચીન સંસ્કૃતિ છે. શરીરને ફિટ તથા તંદુરસ્ત રાખવા માટે સૂર્ય નમસ્કાર અને યોગ કરવાની સલાહ આપવામાં આવે છે. સદીઓ પહેલા આપણા સાધુસંતોએ આપણને સૂર્ય નમસ્કારની ભેટ આપી છે. સૂર્ય નમસ્કાર દરરોજ સવારે કરવાથી દિવસની શરૂઆત પણ સારી રહે છે. સૂર્ય નમસ્કારના સ્વાસ્થ્ય લાભ પણ છે. સૂર્ય વગર પૃથ્વી પર જીવન શક્ય જ ના હોત અને એટલે સૂર્ય નમસ્કાર સૂર્ય પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની રીત હે, જે આપણા પૃથ્વી ગ્રહ પર તમામ પ્રાણઉર્જાનું મુખ્ય કારણ છે. સૂર્ય નમસ્કાર આપણા ઋષિમુનિઓ દ્વારા નિશ્ચિત કરાયેલા બાર આસનો હે, જે શરીર, શ્વાસ અને મનને સાથે લાવે હેતનને ધ્યાનની ગહેરાઈમાં જવામાં સહાય કરતું પગલું છે. આમ પાવીજેતપુર નજીક આવેલ vav પ્રાથમિક શાળામાં સૂર્યનમસ્કાર સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો.